સાથે હું છું આપની તો મહત્વના સમાચાર જમ્મુ કાશ્મીરના હલગામમાં હિન્દુઓ પર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં માં ખેડબ્રહ્મા અને વડાલી સ્વયંભૂ સજડ બંધ પાડ્યું ધર્મપુષી અને ગણી ગણીને હિન્દુઓની ગોળીઓના નિશાન બનાવી રહેલ આતંકવાદીઓના વિરોધમાં ખેડબ્રહ્મા વડાલી અને નગરોમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ તથા અલગ અલગ હિન્દુવાદી સંગઠનો દ્વારા સમગ્ર બજાર બંધ રાખવાની અપીલ કરવામાં આવી હતી જેને લઈને જરૂરિયાત મુજબની સેવાઓ સિવાય સમગ્ર બજારો સજ્જડ સ્વયંભૂ બંધ રહ્યા હતા સાથે સાથે હિન્દુ સંગઠનો દ્વારા વિવિધ કાર્યક્રમો જેવા કે મસાલ માર્ચ પૂતળાનું દહન વગેરે કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા વડાલીનગરમાં હિન્દુ સંગઠનો દ્વારા પાકિસ્તાની આતંકવાદીનું પુતળું બનાવી દહન કરવામાં આવ્યું તથા પાકિસ્તાનનો ધ્વજ ફાડી અને દહન કરવામાં આવ્યો હતો અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો તથા આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા હિન્દુભાઈઓના સમર્થનમાં મિનિટ મૌન પણ પાડ્યું હતું સમગ્ર હિન્દુ સમાજને એક થઈ નેક થઈ અને આતંકવાદ વિરુદ્ધ સરકારને કડક પગલાં ભરવા માટે આહવાન કર્યું હતું

ત્યારે પાકિસ્તાન પ્રેરિત તેમજ દેશના મુસલમાનો અને હિન્દુઓને અલગ કરીને હિન્દુઓને ટાર્ગેટ બનાવ્યા એ પ્રમાણે એમની માનસિકતા દેખાય છે કે હિન્દુ સમાજ ઉપર કેટલું આક્રમણ થઈ રહ્યું છે ત્યારે આજે વડાલી શહેરે

આવા લોકોને આપણે સામૂહિક શક્તિ દ્વારા જવાબ આપીશું અને આ લોકોને જવાબ આપવા માટે જે વડાલી શહેર એ બંધ પાડી અને આજે વડાલી માં પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ નું પુત્ર દહન પણ કરવામાં આવ્યું જમ્મુ કાશ્મીર પહેલ ગામ ની અંદર જે આતંકવાદી હુમલો થયો તેમાં જે આપણા પ્રવાસીઓ માર્યા ગયા તે દરેક ને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને જે પણ પ્રવાસીઓ घायल થયા તે જલ્દીથી જલ્દી તૈયાર થાય તેમનું સ્વાસ્થ્ય સારું રહે માટે પ્રભુને પ્રાર્થના કરું સાથે સાથે આ આંતકવાદી હુમલો એટલો દુખદ ઘટના છે કારણ કે આ દેશનો સમગ્ર હિન્દુ સમાજ આ આંતકવાદી હુમલાને અરથમાં કરપ શબ્દોમાં વખોડી કાઢે છે સાથે સાથે દરેક હિન્દુ સમાજ આ સરકારને પણ વિનંતી કરે છે

અને આવા આતંકવાદી કૃત્ય માટે અને આવા આતંકવાદીઓને કડક માં કડક સજા થાય એ જ સમગ્ર હિન્દુ સમાજની માંગ છે અસ્તો ભારત કી જય